હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવી રીતે દુધીના ઢોકળા. તો આજે આપણે મુઠિયા વાળવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે દુધીના ઢોકળા બનાવશું. તો ચાલો બનાવીએ એકદમ સોફ્ટ અને હેલ્ધી નવી રીતે દુધીના ઢોકળા. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે આપણે દૂધી લીધી છે, તો તેમાંથી આપણે 2 કપ છીણ તૈયાર થાય તેટલી દૂધી લેવાની છે. તો દૂધી તો ખાવામાં હેલ્ધી જ હોય છે, પણ આપણે આ ઢોકળામાં અમુક લોટ પણ એડ કરશું, જેથી કરીને આપણા ઢોકળા એકદમ હેલ્ધી તૈયાર થાય અને થોડા અલગ રીતે બનાવશું તો બાળકોને પણ આ ઢોકળા ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણે દૂધીનું છીણ કરી લીધું છે અને મેજરમેન્ટમાં જોઈએ તો આપણે 2 કપ છીણ લીધું છે. તો આપણા 2 કપના મેજરમેન્ટથી બધા લોટ પણ એડ કરશું. તો હવે આપણે દૂધીના છીણને એક બાઉલમાં લઈ લેશું. તેમાં અડધો કપ મેથી એડ કરશું. તો મેથીને આપણે ઝીણી સમારીને સારી રીતે ધોઈ લીધી છે. 1/4 કપ લીલા ધાણા એડ કરશું, તેને પણ આપણે સારી રીતે ધોઈ લીધા છે. સાથે સાથે 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને આ રીતે લીલું લસણ લીધું છે અને તેને આપણે મિક્સર જારમાં દરદરા વાટી લીધા છે. આ વાટેલા આદુ મરચાં, લીલા લસણને પણ આપણે ઢોકળામાં એડ કરી દઈશું. હવે આ ઢોકળાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે થોડા મસાલા પણ એડ કરશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરશું, 1/4 ટીસ્પૂન હળદર એડ કરશું અને 2થી 3 ચમચી તેલ એડ કરશું. તેલ એડ કરવાથી ઢોકળા એકદમ સોફ્ટ તૈયાર થશે. અડધી ચમચી ખાંડ એડ કરશું. બધું બરાબર મિક્સ કરી લેશું, જેથી કરીને આપણે દૂધીમાં બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે દૂધીમાં બધા મસાલા મિક્સ કરી દીધા છે. હવે આપણે અડધો કપ ચોખાનો લોટ એડ કરશું, અડધો કપ જુવારનો લોટ એડ કરશું, અડધો કપ ચણાનો લોટ એડ કરશું, 2 મોટી ચમચી રવો એડ કરશું અને 2 મોટી ચમચી જેટલો બાજરાનો લોટ એડ કરશું. તો આપણે ચોખાનો, જુવારનો, ચણાનો અને બાજરાનો લોટ લીધો છે અને 2 ચમચી રવો એડ કર્યો છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરીને લોટ બાંધી લેશું. તો આપણે સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. તો આપણે દૂધીમાં પાણી હશે તો લોટ સરસ બંધાઈ જશે અને તમારે જો વધારે પાણીની જરૂર પડે તો 2થી 3 ચમચી પાણી એડ કરી લેવાનું.
તો લગભગ દૂધીમાં પાણી હોય તો લોટ સારી રીતે ભેગો થઈ જશે અને આપણા ઢોકળા એકદમ સોફ્ટ તૈયાર થાય તે માટે આપણે 1/4 ટીસ્પૂન ખાવાના સોડા એડ કરશું અને સાથે સાથે અડધા લીંબુનો રસ પણ એડ કરી દેશું, જેથી કરીને સોડા એકદમ સારી રીતે એક્ટિવ થઈ જાય. હવે આપણે ખાવાના સોડા અને લીંબુને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો આપણે પાણી એડ કર્યા વગરનો દૂધીના પાણી રિલીઝ થયું હતું તેમાં જ એકદમ સારી રીતે લોટ બંધાઈને તૈયાર છે. અને સાથે સાથે આપણે જે પ્લેટમાં ઢોકળા બનાવવાના હોય તેને પણ તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે જે ડો તૈયાર કરીને રાખ્યો હતો તેમાંથી થોડું મિશ્રણ લઈને આ રીતે આપણે હાથેથી ફેલાવી દેશું. તો તમારે જાડા કે પાતળા કઈ રીતે ઢોકળા બનાવવા તે રીતે મિશ્રણને ફેલાવી દેવાનું. તો આપણે પૂરી પ્લેટમાં આ રીતે મિશ્રણને ફેલાવી દીધું છે. ઉપર થોડા સફેદ તલ છાંટી દેશું. આ ઢોકળામાં તલનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તેને પણ આપણે હાથેથી થોડા આ રીતે પ્રેસ કરી દેશું. હવે તૈયાર થયેલી પ્લેટને આપણે ઢોકળિયામાં રાખી દઈશું. તો આપણે સ્ટીમરમાં અગાઉ જ પાણી ગરમ કરવા રાખી દીધું હતું અને નીચે આ રીતે લીંબુનું છોતલું એ રાખી દઈશું, જેથી કરીને આપણું ઢોકળિયું કાળું ન થાય. પ્લેટ રાખીને ઢાંકણ બંધ કરી દઈશું અને 10 મિનિટ થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે આ વધેલા મિશ્રણમાંથી અલગ અલગ કઈ રીતે ઢોકળા તૈયાર થાય તે પણ હું તમને બતાવી દઉં. તો તમે આ મિશ્રણમાંથી આ રીતે સિલિન્ડર શેપના પણ ઢોકળા તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો. તો આ રીતે બધા શેપ બનાવીને તમારે ઢોકળિયામાં રાખી દેવાનું. જો તમારે આ રીતે ન કરવા હોય તો આ રીતે મુઠિયાવાળીને પણ તૈયાર કરી શકાય છે. અને જો તમારી પાસે સ્ટીમર ન હોય, ઢોકળિયું ન હોય તો આ રીતે કોઈ પણ સ્ટીલની પ્લેટ ઉપર તેલ ગ્રીસ કરી દેવાનું અને મિશ્રણને આ રીતે ફેલાવી દેવાનું. અને કોઈ પણ મોટા વાસણમાં પાણી ગરમ કરીને નીચે કાંઠો રાખવાનો અને ઉપર આપણે પ્લેટ રાખી દેવાની અને ઉપર ઢાંકણ બંધ કરી દેવાનું. આ રીતે પણ ઢોકળા ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો આપણે 10 મિનિટ પછી ઢોકળા ચેક કરી લેશું. તો આપણે નાઈફ એકદમ ક્લીન આવે છે. તો આ રીતે 5 મિનિટ ઢોકળા ઠંડા થઈ જાય ત્યારબાદ તેને આપણે થાળીથી છૂટા કરી લેશું. તો આ રીતે બધી સાઈડ નાઈફથી આપણે ઢોકળાને છૂટા કરી લીધા છે. તો તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સરસ થાળીથી છૂટા થઈ ગયા છે. હવે તેમાં આપણે કટ લગાવી દઈશું. તો અત્યારે આપણે આ રીતે ચોરસ શેપમાં કટ કર્યા છે. તો તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સોફ્ટ તૈયાર થયા છે. તો ઢોકળાને આ રીતે પણ ખાઈ શકાય છે, પણ આપણે તેને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એક ઉપર તડકો તૈયાર કરશું. તેના માટે આપણે 2થી 3 ચમચી પેનમાં તેલ ગરમ કર્યું છે. 1/4 ટીસ્પૂન રાઈ અને 1/4 ટીસ્પૂન તલ એડ કરશું. મીઠા લીમડાના પાંદ એડ કરશું. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. રાઈ થોડી સતળાઈ જાય ત્યારબાદ આપણે વઘારને ઢોકળા ઉપર રેડી દેશું.
તો વઘારને આપણે ઢોકળા પર બધી સાઈડ ફેલાવી દેવાનો છે. આ ઢોકળાને તમે સવારે ચા સાથે અથવા તો સાંજે ટમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે એન્જોય કરી શકો છો. અને આ હેલ્ધી દુધીના ઢોકળા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય. તો ફ્રેન્ડ્સ, તમે આ નવી રીતે દુધીના ઢોકળા ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.